ભરણ પોષણનો કાયદો. કોણ માગી શકે ભરણ પોષણ? કેટલું માગી શકે ભરણ પોષણ? ભરણ પોષણ મેળવવા માટે કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? નમસ્તે મિત્રો, હું એડવોકેટ નિલેશ અંતાણી મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, ભરણ પોષણ એટલે કોઈ પણ ઉંમરની વ્યક્તિ કે જે પોતાનો જ નિભાવ કરવામાં સક્ષમ ન હોય છતાં નૈતિક રીતે તેનો નિભાવ કરવાની જવાબદારી ઊભી થાય તે છે ભરણપોષણ. ભરણપોષણમાં પત્ની, બાળકો અને અશક્ત માતા પિતાનો સમાવેશ થાય છે. ભરણપોષણ એટલે બીજા અર્થમાં કહીએ તો પત્ની, બાળકો અને માતા પિતાની સાર સંભાળ લેવાની જે કાનૂની જવાબદારી ઊભી થાય છે તેનો ઇનકાર અને તેના પરિણામે જે ગુના બને છે તે અટકાવવાનો હેતુ આ છે ભરણપોષણ. ભરણપોષણની અરજી કોર્ટમાં સમરી ટ્રાયલથી ચાલતી હોય છે, એટલે આ કલમનો, આ કાયદાનો મૂળભૂત હેતુ વ્યક્તિને સજા કરવાનો નથી, પરંતુ એવી વ્યક્તિઓ કે જે જાતે પોતાનું ભરણ પોષણ કરવા અસમર્થ છે તેઓને ભૂખમારામાંથી બચાવવા આ એકમાત્ર હેતુ આ કલમનો છે. ભરણ પોષણમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? ખોરાક, કપડાં, ઘર એટલે કે રહેઠાણ, માંદગીનો ખર્ચ અને અભ્યાસનો ખર્ચ એનો સમાવેશ થાય છે. જે સ્ત્રી ભરણ પોષણનો હુકમ થયા પછી તરત બીજા લગ્ન કરી લે છે તો મેજિસ્ટ્રેટ રીમેરિટની તારીખથી ભરણ પોષણ ચૂકવવાનો હુકમ રદ કરી શકે છે. ભરણ પોષણ કોને ન મળી શકે? વ્યભિચારી સ્ત્રી, એવી સ્ત્રી કે જે કોઈ પણ પ્રકારના વ્યાજબી કારણ વિના પોતાના પતિથી અલગ રહે છે. પતિ પત્ની સ્વેચ્છાએ મરજીથી અલગ વસવાટ કરતા હોય તો પણ પત્ની ભરણ પોષણ ન માગી શકે. તો પછી ભરણ પોષણ કોણ માગી શકે? ફરી આ સવાલ આવીને ઊભો રહે છે. પત્ની માગી શકે, ઈદત સમયે મુસ્લિમ પત્ની માગી શકે, એવી પત્ની માગી શકે કે જેણે પતિથી ડાયવોર્સ લીધા છે પણ ફરી લગ્ન કર્યા નથી. શારીરિક અને માનસિક રીતે અપંગ વ્યક્તિ પણ ભરણ પોષણ માગી શકે, માતા પિતા માગી શકે, સંતાનો માગી શકે, ઇવન અનોરસ બાળક પણ ભરણ પોષણ માગી શકે.
અનૌરસ બાળક એટલે માતા પિતાએ કાયદેસરના લગ્ન કર્યા નથી તેવું બાળક. અનૌરસ સંતાનને અંગત કાયદા હેઠળ ભરણ પોષણ માંગવાનો કોઈ અધિકાર નથી, પરંતુ ભરણ પોષણના કાયદા હેઠળ તે ભરણ પોષણ મેળવી શકે છે અને તેને ભરણ પોષણ મળે પણ છે. એટલે ભરણ પોષણની અરજી જ્યારે નામદાર કોર્ટમાં દાખલ થાય ત્યારે નામદાર કોર્ટ એવી તકરાર ધ્યાને લેતી નથી કે અનૌરસ બાળક છે કે ઔરસ બાળક છે, કેમ કે નામદાર સુપ્રીમ કોર્ટે આ કાયદામાં માની જે વ્યાખ્યા આપી છે તેમાં ઓરમાન માં એવો કોઈ સમાવેશ થતો નથી, પરંતુ ભૂખમરાની પરિસ્થિતિ ઊભી ન થાય તેથી ઓરમાન માતા પણ તેના પુત્રો પાસે ભરણ પોષણ માગવા ભરણ પોષણ માગવા હકદાર છે. પતિ જો ભરણ પોષણ ચૂકવવા બેદરકાર રહે તો શું ગુનો બને? ના બને. પરંતુ જો કોર્ટનો આદેશ પસાર થયેલો હોય અને તેના આદેશનું પાલન ન થાય તો પતિ સામે ફોજદારી રાહે કામ ચલાવી શકાય છે. તે જ રીતે અરજદાર પત્નીનો કેસ સંજોગવશાત અદાલતમાંથી નીકળી જાય ત્યારે પતિ કોઈ પણ પ્રકારનું વળતર કોર્ટ પાસેથી માગી શકતો નથી. ભરણપોષણના હુકમ સામે રિવિઝન ફાઇલ થઈ શકે છે, રિવ્યૂ અરજી થઈ શકતી નથી. બીજું ખાસ તો એ કે ભરણપોષણની ટ્રાયલ એ સેમી સિવિલ પ્રકારની કાર્યવાહી છે, એટલે એ અરજીમાં જો કોઈ ભૂલ થઈ હોય તો સુધારા અરજી ચોક્કસથી આપી શકાય છે. બીજું એ કે ભરણ પોષણ આપનાર પતિ નાદાર જાહેર થાય, ભલે કાયદાકીય રીતે નાદાર જાહેર થાય, તો પણ ભરણ પોષણ ચૂકવવાની જવાબદારીમાંથી છટકી શકતો નથી. સાથે સાથે આવે છે વચગાળાનું ભરણ પોષણ. તો વચગાળાનું ભરણ પોષણ નામદાર કોર્ટ શા માટે મંજૂર કરતી હોય છે કે જ્યારે ભરણ પોષણની અરજી ચાલી રહી હોય ત્યારે આ અરજી ચાલવા દરમિયાન કોઈ પણ પ્રકારની લાચારી ભોગવવી ન પડે એ માટે નામદાર કોર્ટ વચગાળાનું ભરણ પોષણ મંજૂર કરતી હોય છે. વચગાળાની અરજી કરવા માટે નામદાર કોર્ટમાં સોગંદનામું ફાઇલ કરવું પડે છે અને એવા વ્યાજબી કારણો કે જે નામદાર કોર્ટને સંતોષ થાય તેવા જણાવવા પડે છે કે જેથી વચગાળાનું ભરણ પોષણ મળી શકે. વચગાળાના ભરણ પોષણ આપવાની બાબતમાં મેજિસ્ટ્રેટશ્રીને સત્તા છે, ગર્ભિત સત્તા છે કે જે તે સ્ત્રીનું પત્ની તરીકેનું લગ્ન પુરવાર થતું ન હોય તો પણ તેના બાળકને વચગાળાનું ભરણપોષણ ચૂકવવાનો એ હુકમ કરી શકે છે.
ભરણ પોષણના કાનૂનમાં ઉપેક્ષા કોને કહેવાય, બેદરકારી કોને કહેવાય, ક્રૂરતા કોને કહેવાય એ વિશે આપણે હવે જોઈશું. તો પતિ રખાત રાખતો હોય, નપુંસક હોય, બ્રહ્મચર્ય પાળતો હોય, નશો કરતો હોય તે ક્રૂરતા ગણાય. ક્રૂરતાની બીજી વ્યાખ્યા છે મેણા, ટોણા, મારઝૂડ, ચારિત્ર્યના આક્ષેપો, પત્ની પાસે દહેજની માગણી કરવી એ પણ ગણાય. ઇવન પતિ ફક્ત પતિ ત્રાસ કરે એ પૂરતું નથી, પરંતુ પતિના સગાવાલા જે છે એ પણ ત્રાસ કરતા હોય તો એ પણ ક્રૂરતા ગણી શકાય. સંમતિથી જુદી રહેતી સ્ત્રી ભરણપોષણ માગી શકતી નથી, જ્યારે પતિથી છૂટાછેડા લીધેલી સ્ત્રી ભરણપોષણ જરૂરથી માગી શકે છે. આ વાત આપણે આગળ પણ જોઈ છે અને ફરી એટલા માટે સમજાવી કે પત્નીની વ્યાખ્યા આ કાયદામાં એવી રીતે આપેલી છે કે સ્ત્રી એટલે જેના પતિએ તેણીને છૂટાછેડા આપ્યા હોય અથવા તેણીએ તેના પતિ પાસેથી છૂટાછેડા મેળવ્યા હોય અને ફરી લગ્ન કરેલા ન હોય. ક્રૂરતાની વ્યાખ્યામાં એવો પણ સમાવેશ થાય છે કે કાયદેસરની પત્ની હોવા છતાં પતિ બીજ બીજું લગ્ન કરે અથવા મૈત્રી કરારથી બીજી સ્ત્રી સાથે જીવન ગાળે એ પણ બેદરકારી ગણાય, ઉપેક્ષા ગણાય અને ક્રૂરતા ગણાય. અંતમાં એટલું કહીશ કે ભરણ પોષણની રકમ જંગમ મિલકતની જપ્તી તરફ વસૂલ થઈ શકે છે, પરંતુ સ્થાવર મિલકતની સ્થાવર મિલકત જ્યારે જપ્તીમાં લેવાની થતી હોય ત્યારે કલેક્ટરને વોરંટ મોકલવું પડે છે અને એમાંથી ભરણપોષણની રકમ વસૂલ લઈ શકાય છે. મિત્રો, આપને આ માહિતી ઉપયોગી લાગી હશે એમ હું માનું છું. આપના પણ જો કોઈ પ્રશ્નો હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, હું તેનો ઉત્તર આપીશ. ચાલો ત્યારે મને આપશો રજા. નમસ્તે.